હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજના સવારમાં વાગ્યા છે 9 ને આપણે સવાર સવારમાં આવ્યા છે ખેતરથી લઈ ચાર લઈને વળતા થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો. આ છે અમારા ગામની નિશાળ અને મંદિર, તો તમે જોઈ શકો છો મિત્રો, અને વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો કે આવો નજારો છે સવાર સવારમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. હલો મિત્રો, તો અત્યારને બપોરના વાગ્યા છે 1 અને આપણે તારી ખાઈ પણ લીધું, નહીં પણ લીધું ને હવે આપણે જઈ રહ્યા છે દુકાન તરફ. તો તમે જોઈ શકો છો મિત્રો કે કાંક દુકાન બાજુનો અમારો આવો કાંક નજારો છે. તો
કાક વિચાર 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 વિચાર.
ખબર બંધ કરી વિચારવા.
ના, બંધ ના થાય.
વિચારવા જેવું.
ટેટુ ચાનો દોરાય છે બતા, ચાના નામનો? ઓલા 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 હાથે, પલ્લે હાથે.
બાપનું નામ નથી ને ચિરાગ.
હે, અને ઓલું ચક બીજું કોક લખાયું હતું ને.